બુલેટિનની શરૂઆત કરીએ, વાત કરીએ ભરૂચની, તો ભરૂચ લોકસભા બેઠક પર વધુ એક નવા પક્ષની એન્ટ્રી થઈ છે. પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ BAPને સમર્થન જાહેર કર્યું. છોટુ વસાવા ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ઉમેદવારો જાહેર કરશે. તમામ આદિવાસી પ્રભુત્વ ધરાવતી બેઠકો પર ઉમેદવાર જાહેર કરશે. ભારતીય આદિવાસી પાર્ટીના બેનર હેઠળ ચૂંટણી લડશે. ભરૂચથી છોટુ વસાવા કે પુત્ર દિલીપ વસાવા ચૂંટણી લડી શકે છે.
એ લોકો એવું માનતા હતા ગુજરાતમાં જગ્યા ખાલી જ છે ને અમે ટ્રાઇબલ એરિયામાં ઘૂસીને એ લોકોને અમે મહાત કરશું. એટલા માટે અમે આ જે આપ પાર્ટી છે, અરે ભારત આદિવાસી પાર્ટી દ્વારા અમે એ લોકોને બતાવવા માગીએ છીએ, પણ અમારી હાજરી પણ અહીંયા આગળ અમે છીએ એવું અમે એમને અહેસાસ કરાવવા માટે આજે આ વસ્તુ બની છે. ના આ જે ઝંડા છે એના નેજા હેઠળ આખા ભારતના આદિવાસીઓને જે અન્યાય થાય છે એ અન્યાય માટે અમે લડશું. ચૂંટણી હોય કે પછી આમ જે બધા ઇસ્યુ હોય અમારા માટે અમે તૈયાર છે લડવા માટે.
લોકસભાની ચૂંટણીનો જંગ બરાબર જામ્યો.